નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5, વિષય ગુજરાતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના પીરિયડમાં અપંગના ઓજસ એ જે પાઠ હતો એ પાઠ આપણે જોઈ ગયા છીએ. તો હવે 12મો પાઠ હતો અપંગના ઓજસ, જેના લેખક હતા કુમારપાળ દેસાઈ. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ પૂર્ણ થઈ ગયો છે. તો હવે આપણે તેનું સ્વાધ્યાય લખવાનું છે. તો તમારી નોટમાં આપણે આ જે 12મો પાઠ છે એ પાઠનું સ્વાધ્યાય લખવાનું છે. તો બધા જ વિદ્યાર્થીઓ પોતાની ગુજરાતીની નોટ સાથે લઈને બેસે અને હું જે પ્રશ્નોના અહીંયા જવાબ બોલું છું એ તમારે સાથે લખવાનું છે. ઓકે, તો દરેક વિદ્યાર્થીઓ ગુજરાતીની નોટમાં પ્રશ્નોના જવાબ લખતા રહેજો. ચલો, સ્વાધ્યાયના પ્રશ્નોત્તર છે. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન નંબર 1નો પહેલો પ્રશ્ન છે, વોલ્ટરના શરીર પર લકવાની શી અસર થઈ? તો આ પાઠ આપણે જોઈ ગયા છે. તો વોલ્ટર જે છે એના શરીર પર લકવાની શી અસર થાય છે? તો જવાબમાં લખો, લકવાને લીધે વોલ્ટરના હાથ પગ કામ કરતા બંધ થઈ ગયા. લકવાને લીધે વોલ્ટરના હાથ પગ કામ કરતા બંધ થઈ ગયા. આગળ જુઓ વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન, દાક્તરોએ વોલ્ટરના રોગ વિશે શો અભિપ્રાય આપ્યો? જવાબમાં લખો, દાક્તરોએ વોલ્ટરના રોગ વિશે અભિપ્રાય આપતા કહ્યું કે તે જાતે હાથ પગ ચલાવી શકશે નહીં. તેણે જિંદગીભર વ્હીલચેરની સહાય લેવી પડશે. આગળ ત્રીજો પ્રશ્ન, વોલ્ટરે એના પગને શું કહ્યું? જ્યારે આપણે પાઠ જોયો વિદ્યાર્થી મિત્રો કે વોલ્ટર જ્યારે એકલો બેઠો હતો ત્યારે એના પોતાના પગને ટપલી મારીને કહેતો હતો, શું કીધું હતું ખ્યાલ છે ને તમને? તો જુઓ જવાબમાં શું આવે છે. વોલ્ટરે એના પગને કહ્યું કે તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં, સાહેબ હિંમત પણ હારશો નહીં. આજ ભલે તમે ચાલી શકતા ન હો, પણ એક દિવસ જરૂર ઊંચામાં ઊંચા કૂદકા લગાવી શકશો, આવું કહ્યું હતું. આગળ જુઓ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 4, માતાએ પુત્રને શી પ્રેરણા આપી? લખો જવાબમાં, માતાએ પુત્રને પ્રેરણા આપતા કહ્યું, તું હિંમત નહીં હારે તો જ તું જે ધારીશ તે કરી શકીશ. માતાએ શું કીધું તું? પુત્રને પ્રેરણા આપતા કહ્યું, તું હિંમત નહીં હારે તો તું જે ધારીશ તે કરી શકીશ.
આગળ જુઓ, પ્રશ્ન નંબર 5. ઊંચા કૂદકાની સ્પર્ધા જોઈ વોલ્ટરે શો સંકલ્પ કર્યો? લખો પ્રશ્નનો જવાબ. ઊંચા કૂદકાની સ્પર્ધા જોઈ વોલ્ટરે સંકલ્પ કર્યો, ભલે મારું શરીર આજે અપંગ હોય, પણ એક દિવસ એવો આવશે કે વિશ્વનો કોઈ ખેલાડી મારી બરાબરી કરી શકશે નહીં. જુઓ, અહીંયા શું કીધું છે? વોલ્ટરે સંકલ્પ કર્યો હતો કે ભલે મારું શરીર આજે અપંગ છે, પણ એક દિવસ એવો જરૂર આવશે કે આખા વિશ્વમાં કોઈ ખેલાડી મારી બરાબરી કરી શકશે નહીં. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ આપણે. પ્રશ્ન નંબર 6. ઓલિમ્પિક સ્પર્ધામાં વોલ્ટરને કઈ સિદ્ધિ મળી? ઓલિમ્પિક સ્પર્ધામાં વોલ્ટરે 2 મીટર અને 4 સેન્ટીમીટર ઊંચો કૂદકો લગાવીને નવો વિક્રમ સ્થાપ્યો. જુઓ, ઓલિમ્પિક સ્પર્ધામાં વોલ્ટરે કઈ સિદ્ધિ મેળવી હતી? 2 મીટર અને 4 સેન્ટીમીટર ઊંચો કૂદકો લગાવીને નવો વિક્રમ સ્થાપ્યો હતો. ચાલો આગળ ધ્યાન આપો. પ્રશ્ન નંબર 2. નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, મારી સાથે લખતા રહેજો, આથી તમારું જે સ્વાધ્યાય છે એ પૂર્ણ થઈ જાય. હવે ધ્યાન આપો. પહેલું છે, પગ સાથે, પગ તે કંઈ સાંભળતા હશે? જુઓ, આપણે જ્યારે અપંગના ઓજસ પાઠ જોયો, જ્યારે મેં ચલાવ્યું હતું, ત્યારે તમને યાદ હશે કે પગ સાથે, પગ તે કંઈ સાંભળતા હશે? જ્યારે વોલ્ટર પોતાના પગ સાથે વાત કરતો હતો ત્યારે કોણ સાંભળી જાય છે? એની માતા, વોલ્ટરની માતા સાંભળી જાય છે. આથી એની માતા કહે છે કે તું પગ સાથે વાતો કરે છે, પગ તે કંઈ સાંભળતા હશે? તો આ વાક્ય કોણ બોલે છે? વોલ્ટરની માતા બોલે છે અને વોલ્ટરને કહે છે. ચાલો આગળ બીજું જુઓ. જો તું હિંમત નહીં હારે તો તું જે ધારીશ તે કરી શકીશ. આ પણ તમને ખ્યાલ હશે કે આ વાક્ય કોણે કીધું હતું? વોલ્ટરની માતાએ. તો જવાબમાં લખો, આ વાક્ય વોલ્ટરની માતા બોલે છે અને વોલ્ટરને કહે છે. ત્રીજું, અરે હું વિશ્વક્રમ સ્થાપીશ. આ વાક્ય કોણ બોલે છે? વોલ્ટર પોતે મનોમન બોલે છે, મનમાં કહે છે. તો જવાબમાં શું આવશે? આ વાક્ય વોલ્ટર મનોમન બોલે છે.
આગળ જુઓ, પ્રશ્ન નંબર 3, નીચેના કારણો આપો. તો આપણે આ કારણ સમજાવવાના છે. તો ચાલો, કારણમાં છે પહેલું, વોલ્ટરે વિશ્વ વિક્રમ સ્થાપવાનો નિશ્ચય કર્યો કારણ કે. વોલ્ટરે વિશ્વ વિક્રમ સ્થાપવાનો નિશ્ચય કર્યો કારણ કે, લખો જવાબમાં, તેનું તન, તન એટલે શરીર, તેનું તન અપંગ હતું પણ મન અડીખમ હતું, સંકલ્પ ઘણો બળવાન હતો. જુઓ, વોલ્ટર શું કહે છે કે એનું જે શરીર છે એ શરીર કેવું હતું? અપંગ હતું, પણ એનું મન, એણે જે એના મનમાં ધાર્યું હતું, એણે જે નિશ્ચય, દૃઢ નિશ્ચય કર્યો હતો એ કેવો હતો? અડીખમ હતો. આથી એનો જે સંકલ્પ છે એ બળવાન હતો. ચલો હવે બીજું કારણ જોઈએ. દાક્તરો પણ મોંમાં આંગળા નાખી ગયા કારણ કે, લખો જવાબમાં, દાક્તરો પણ મોંમાં આંગળા નાખી ગયા કારણ કે દૃઢ મનોબળને સહારે વોલ્ટરે એક અદ્ભુત સિદ્ધિ મેળવી હતી. તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો કે ડૉક્ટરે પણ કીધું હતું કે આ વોલ્ટર હવે ચાલી શકશે નહીં, પોતે પોતાના હાથ પગ હલાવી શકશે નહીં. આથી એના દર્દ મનોબળને લીધે વોલ્ટર પોતાની એક અદ્ભુત સિદ્ધિ મેળવે છે. આથી આ ડૉક્ટરો પણ મોંમાં આંગળી નાખી ગયા, આંગળા નાખી ગયા, એટલે કે પોતે આશ્ચર્ય પામી ગયા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જુઓ પ્રશ્ન નંબર 4. હવે પ્રશ્ન નંબર 4માં શું કહે છે જુઓ, જેમાં રેફ એટલે કે ર આવતો હોય તેવા 9 શબ્દો પાઠમાંથી શોધીને લખો અને તેનું ઉચ્ચારણ કરો. ઉચ્ચારણ કરો એટલે કે જે શબ્દ આપણને રેફ આવતો હોય ઉપર, બરાબર છે, ર આવતો હોય તો એવા શબ્દ આપણે શોધવાના છે અને તમારે સાથે સાથે બોલતા પણ જવાનું છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, રેફ એટલે કે આ જુઓ રેફ, ર, જે શબ્દની ઉપર કેલિપર્સ, જુઓ કેલિપર્સમાં આ રીતે આપ્યું છે, બરાબર છે, પુરુષાર્થ છે તો પુરુષાર્થમાં પણ રેફ આપ્યો છે, આદર્યો, બરાબર છે, તો એના ઉપર પણ રેફ આપ્યો છે. તો આવા જે શબ્દ છે એવા શબ્દો આપણે પાઠમાંથી શોધવાના છે અને એ શબ્દ શોધીને તમારે તમારી નોટમાં લખવાના છે અને એની સાથે તમારે સાથે સાથે ઉચ્ચાર કરતા પણ જવાનું છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો જુઓ, ધ્યાન આપો. કેલિપર્સ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, કેલિપર્સ. તમારે પણ હું જ્યારે શબ્દ બોલું છું તો તમારે પણ સાથે સાથે બોલતા જવાનું છે અને લખતા પણ જવાનું છે. ઉદાહરણ આપણને આપ્યું છે કેલિપર્સ, તો એવા શબ્દ આપણે તમારી નોટમાં લખવાના રહેશે. ચાલો લખો કેલિપર્સ અને સાથે સાથે બોલતા પણ જજો. બીજું છે રસપૂર્વક. ત્રીજું સ્પર્ધા. ચોથું છે પુરુષાર્થ. પાંચમું છે નિર્ધાર. છઠ્ઠું છે વર્ષ. સાતમું છે આડરિયો. આઠમું છે નિર્બર. નવમું છે સુવર્ણ. તો આ બધા જે શબ્દો છે એ રેફ આવતો હોય એવા શબ્દ છે અને પાઠમાંથી શોધીને જ લખ્યા છે. ઓકે, તો બધા જ વિદ્યાર્થીઓ તમારી નોટમાં લખવાનું છે અને એ જે શબ્દો છે એના ઉચ્ચારણ પણ તમારે કરવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ આપણે. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. મેં તમને સમજાવ્યું હતું કે સમાનાર્થી શબ્દ એટલે કે જે શબ્દ આપણને પૂછ્યો છે એના જેવો જ બીજો અર્થ થતો હોય તો એ શબ્દ આપણે લખવાનો છે. ચાલો મહેનત, તો મહેનતનો અર્થ શું થશે? પુરુષાર્થ. બીજું કૂદકો, તો કૂદકોનું શું થાય? છલાંગ. ત્રીજું છે સ્પર્ધા, તો સ્પર્ધા એટલે હરીફાઈ. ચોથું છે શ્રદ્ધા, તો શ્રદ્ધાનું શું થશે? આસ્થા. પાંચમું છે દોસ્ત, દોસ્તનું શું થાય? મિત્ર, ભાઈબંધ. છઠ્ઠું વિશ્વ, વિશ્વનું શું થશે? જગત. જગતનો બીજો અર્થ પણ થાય છે વિશ્વનો દુનિયા, બરાબર છે? તો તમે દુનિયા પણ લખી શકો છો, જગત પણ લખી શકો છો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ આપણે. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. વિરુદ્ધાર્થી શબ્દ એટલે કે શું? કે જે શબ્દ આપણને પૂછ્યો છે એનું વિરુદ્ધ લખવાનું. તો જુઓ અહીંયા પહેલું છે હાજર, તો હાજરનું વિરોધી શું થશે? ગેરહાજર. બીજું છે આશા, તો આશાનો વિરોધી શબ્દ નિરાશા. ત્રીજું છે પહેલો, તો પહેલોનું શું થાય? છેલ્લો. ચોથું જીત, તો જીતનું શું થાય? હાર. પાંચમું છે સક્રિય, તો સક્રિયનું શું થશે? નિષ્ક્રિય. છઠ્ઠું મૂંગા, મૂંગાનું શું થાય? બોલકા. તો આ હતા આપણા વિરુદ્ધાર્થી શબ્દો. ચાલો હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, પહેલું છે જિંદગીભર, તો એ જે પહેલું આપ્યું છે એ ખોટું છે, તો એ ખોટું છે એ શબ્દની જોડણી આપણે ફરીથી સુધારીને લખવાની છે. તો નીચે તમને આપ્યું જ છે જિંદગીભર. તો દરેક વિદ્યાર્થી આ જે સાચી જોડણી આપી છે એ સાચી જોડણી તમારે જોઈને લખવાની છે અને યાદ પણ રાખવાની છે.
ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 8. નીચેના ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી સુવાચ્ય અક્ષરે તમારી નોટબુકમાં લખો. સાથે સાથે લખતા રહેજો. આજે આપણને પેરેગ્રાફ આપ્યો છે, એ પેરેગ્રાફમાં એક પણ વિરામ ચિહ્ન, જે ચિહ્નો આવે છે એ ચિહ્ન મૂક્યા નથી, તો આપણે એમાં સુધારો કરીને ચિહ્નો મૂકવાના રહેશે. તો તમને ખબર હશે કે ચિહ્નો કયા કયા છે. તો પૂર્ણ વિરામ આવે, અલ્પ વિરામ આવે, પછી પ્રશ્નાર્થ ચિહ્ન આવે, ઉદ્ગાર ચિહ્ન આવે, અવતરણ ચિહ્ન આવે, બરાબર છે? તો આ બધા ચિહ્નો કઈ રીતે મુકાય અને કઈ જગ્યાએ મૂકવાના હોય છે, તો એ આપણે જોવાનું છે. ચાલો તો દરેક વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપો. વોલ્ટરે કહ્યું, જુઓ અહીંયાથી અટકી જવાય છે. વોલ્ટરે કહ્યું, તો કહ્યુંની સાથે શું આવશે? અલ્પવિરામ. આ કયું ચિહ્ન આપ્યું છે? અલ્પવિરામ. હવે ત્યારબાદ જુઓ, માં મેં એને કહ્યું, માં શબ્દ આપ્યો છે, ત્યાં જે બે ઉપર છે એ કયું ચિહ્ન છે? અવતરણ ચિહ્ન. તો અવતરણ ચિહ્ન છે અને માની બાજુમાં જે નીચે ચિહ્ન આપ્યું છે એ અલ્પવિરામ છે, બરાબર? આગળ જુઓ, મેં એને કહ્યું કે તમે મૂંઝાશો નહીં. જો વાક્ય અહીંયાથી બદલાઈ જાય છે, મૂંઝાશો નહીં, અટકી જાય છે, આથી અહીંયા અલ્પવિરામ છે. ગભરાશો નહીં, પાછું અલ્પવિરામ. સહેજે હિંમત હારશો નહીં, ત્યાં પણ અલ્પવિરામ. આજ ભલે તમે ચાલી શકતા ન હો, અલ્પવિરામ, પણ એક દિવસ આપણે જરૂર ઊંચામાં ઊંચા કૂદકા લગાવી શકીશું. અહીંયા વાક્ય પૂરું થાય છે, આથી ત્યાં કયું ચિહ્ન મૂક્યું છે? પૂર્ણ વિરામ. જે ટપકું મૂક્યું છે એને પૂર્ણ વિરામ કહેવામાં આવે છે. અને જે અવતરણ ચિહ્ન છે એ અવતરણ ચિહ્ન પણ અહીંયા પૂરું થઈ જાય છે, આથી અહીંયા અવતરણ ચિહ્ન પણ મૂકવામાં આવ્યું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 9. નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સર્વનામ મૂકો. સર્વનામ એટલે કે તમને ખ્યાલ હશે, જે વાક્ય હોય છે એમાં એણે, એને, માં, બધા, તેનું, તેની, એ બધા શું કહેવાય છે? સર્વનામ કહેવાય છે. તો આપણે જોઈએ, ખાલી જગ્યા આપી છે. પહેલી ખાલી જગ્યા છે, રાકેશ આવ્યો છે, ખાલી જગ્યા કહો કે કશું બોલે નહીં. રાકેશ આવ્યો છે, એણે કહો કે એને કહો, શું આવશે? કયું સર્વનામ આવશે? એને. એને કહો કે કશું બોલે નહીં. એણે કહો એવું તો આવે જ નહીં, કારણ કે આખી વાક્ય રચના બદલાઈ જાય છે. આથી શું આવશે? એને કહો. બીજી ખાલી જગ્યા, મનોજ, ધીરજ અને રેખા ભણે છે, ખાલી જગ્યા કાલે પરીક્ષા આપશે.
બધા અને બધા. જુઓ, બધા લખ્યું છે અને બધા લખ્યું છે, માથે ટપકું છે અને ત્યાં ટપકું નથી. આથી કયું આવશે ત્યાં? પાછળનું બીજો શબ્દ જે આપ્યો છે બધા, બરાબર છે, તો તે આવશે. તો મનોજ, ધીરજ અને રેખા ભણે છે, બધા કાલે પરીક્ષા આપશે. ત્રીજું, રોશની મારી બહેન છે, ખાલી જગ્યા વાંચવાની રીત મને ગમે છે. રોશની મારી બહેન છે, તો તેની વાંચવાની રીત મને ગમે છે. તો શું આવશે જવાબમાં? તેની. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું જે અપંગના ઓજસ છે એ અહીંયા સ્વાધ્યાય આપણું પૂર્ણ થાય છે.